મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આયો આયો, બનાસકાંઠાનો બંકો બૂમ પડાવવા આયો.
બાબુદા કેમના જા
હા, આપણે મંદિરમાં જો.
મંદિર બેવું હોય પેલાને ખબર પડે
હા હા, મંદિરે જવું પડે ને. આપણે તો હવે પૈસા વાળા થઈ ગયા છે, માતાજી જવું ના પડે.
માતાજીનો પરસો ખરો નહીં, એના લીધે આપણે ફેમસ થયા પાછા.
હા, તાર પરસો હાસો. તમે માતાજી પાસે કરોડપતિ થવાનું માજ્યું નતું?
આના થઈ ગયા લાખો રૂપિયા દોરા
હા, તાન હવે તો પેલા જોયે ને બળી બળી મરી જાય, ખાક થઈ જાય હાવ કે.
બળી જાય, ખાક થઈ જાય, એમ રાખ થઈ જાય, રાખ.
આ તો આપણે ભાસી ને તો હોજે ઘેર ખાવાય નહીં.
હડો હાસુ હાસુ હડો હડો ત્યાં કરવાના પછી.
હા, તો જાડ. હા હા,
આ બાજુ કેમ હવડે પાડો છો?
અરે અરે, આ.
હા જાય છે કે ભાઈ એમને છે બાબુદા
હા,
રસ્તો થોડો વીક પડે છે.
અલ્યા હવે તો આપણે કરોડપતિ થઈ ગયા, રસ્તો એમાં થઈ જાય.
રાતો રાત.
રાત રાત તારે.
એ
નવો બની ગયા, નવો હાઈવે બનાવી.
હવે હવે આપણે પેલો મોદી મળ્યા નહીં, એવો ફોન લઈને મળી જવાનું.
હા હા બાવળી હવે નહીં કાપવા પડે ને.
મારે મારે ના કાપા, હવે આપણે કાપતા છે.
આ તો ફરવું છે, મોજ કરવી છે.
તાર મોજ કરવાની, આપણે હવે કરોડપતિ થઈ ગયા.
અને હવે યાર થોડા દાડામાં ગાડી લાવી દે આપણે.
આ છોકરો તો કેવો દાડો દોરો પહેરાવે જોજો ખાલી, આપણા કટી ડબલ પેલા તો આપણો છોકરો મેટર મેટર
ડબલ ડબલ. આ પેલી વેટી પહેરી જ નહીં તમે?
આ નહીં પહેરી.
અલ્યા ભાઈ, તમે લાગે તમે તો.
હા
વાહ વાહ વાહ. અરે ભાઈ, મંદિરે લગાવ્યા આપણે.
હા મંદિર મંદિર
બરાબર. મારો આટલામાં રેત છે હો.
એક તો ગાડી
આ બધી આપણે રસ્તો સાફ કરી નાખો છો એકદમ.
કમ્પ્લીટ બધું ચકાચક કરી દેવું છે.
કમ્પ્લીટ તમારો ટકાટક. આટલે ઊભું કરજો ભાઈ.
આપણે સાઈડમાં કરી ઓય બાજુ ઓય
આટલા સાઈડમાં કરો. વાહ ભાઈ.
બસ આટલો રાખો. કેવા હેડો
અરે હમણાં જો તમે
આમ તાલમાં યા આમ યા વટમાં
જબરજસ્ત.
દાદુભા
આવી જાય, આપણે 4 વાર હમણાં આવી જ જાય.
એ લુખવાડે આવશે ગમણો હોય.
હમણાં આવશે તું જો.
બેઠી જ નહીં જોઈ, બેઠી જ નહીં, હવે આવશે ખરી.
ના, આજ તો નહીં બેઠી, હમણાં આવશે. જીવતી લાશું.
હવે જીવથી લાશો.
ધંધો બંધો કોઈ કરવો નહીં, ના મોજથી અને મજા કરવી છે. એ માતું બેસો આપણે બેહો તાને. અરે રોમ
પાછા હવે વાત જોઈ રહ્યા છે કો તો હમણાં આયા ભેગા જ છે.
હમણાં એના પગ વાજી રહ્યા છે.
હવે તમે તો દેખાતો નથી છે, ચશ્મા પહેલા આવ્યો છો?
હમણાં આયા કાયા. મારે આ દોશીની તકલીફ થઈ ગઈ, દોશો લાલ થઈ ગઈ.
એવું છે એમ? સારું લ્યો.
તો એને શું છે ખબર છે?
હા
કોઈ બેસી મંદિરે જે પોચ પછી નાખશી ને ઈરા ઈયાની આશા ઈરા આવી છે.
હા, એ વાત સાચી તમારી.
ના,
પેલો પ્લાન રમશે હવે.
પ્લાન ચાલુ જ છે કે આપણે રમી લીધો છે પ્લાન તો, અને હવે મંદિરે જઈને વધારે રમવાનો.
અરે ચિકન જ બેઠા નહીં હોય,
બેઠા જઈને હમણાં તો બળી જાય હમણાં.
બળી તો જાય હોય.
હા,
પેલા પૈસા લૂંટવાના નહીં આપણે.
લૂંટવાના છે હમણાં આપણે ભાડે જ હીરા ફોમેથી પૈસા આપી દે.
હારા કોમમાં કદી એને કોઈ રૂપિયો વાપર્યો નહીં.
આમ તો લોભિયા ખૂબ છે.
લોભિયા છે, લોભિયા માલ કોણ ખાય?
હા, સુતારા આપણે બે જણા સુતારા.
તો આપણે શું છે? તો હવે પેલા પૈસા રહ્યા ને એના પાસે પૈસા છે ને આપણા પાસે આ જે સાહેબ બરાબર પેલા પૈસા બધા આપણે લેવાના છે, બરાબર ને?
હેડો તાર. હા, આપણા ભાઈ તો કોઈ નહીં. હે, હોવે હોવે, લેડો જાય છે.
પ્લાન રમવાનો છે કે જઈને ખબર ના પડી જોઈએ.
અરે નક્કી ના ખબર પડે.
હાડો હેઠ.
ચાલો,
કાકા, પેલા સડન લાવવા આપણે મેટરમાં.
હા, તો તારે કહી દેવાનું કે મેડમ આમ બતાવ્યો ને એટલે ઓટોમેટિક આવતો રહે ઓટોમેટિક.
એ તો હમણાં મારો દોરો પાડી દે ને એટલે આવતો રહે હમણાં.
આ દોરો પાડીને જ હમણાં આવી જાય તરત.
હવ
તારે પુંજા ટાઈટ હેડ જે પાછો આજ ખબર પડી જો કે આ
હા, અરે જોકી ચેવો ટાઈટ હેડું છો, ચશ્મા બસમા પહેરી દીધા છે આમ
મારા વર્ષે કે ક્યાં બે દાડા પહેલા
હોય
ટકા ટક નહીં થઈ ગયો તાર
યાત્રા ગાંઠતા જ કે બે દાડા પહેલા રાત રાત.
અને રાતે રાત કરોડપતિ.
કરોડપતિ.
પુંજા
આપણે પેલા માતાજી જાવ છો.
પેલો હું નીકળું, માતાએ દર્શન બર્શન કરી પેલા વચ્ચે બેઠા થઈ ગયા પાછા.
હા હા હા, એ તો હોમાં બેઠા છે, કાયમ બેઠા જ હોય કઈ.
કાકા, સંપલ પડે હોય જ બેઠા.
હા, હવે આપણે મેને મારતા, હવે આપણે મારવાના
હવે આપણે શું મેળા મારે લે આવ.
ના મારી કે આપણે મારતા છે.
ઓહો દાદુ, આ શું છે લે?
ઓ યાર, હાલ હેડો
આ કરી દેવાય ને બધાને.
હેડો નહીં તો શોખ જે કેવું હોય કહેતા આપણે માતાજી હેડો ને પેલા
આ વાઈન વાંચો છે ને ચશ્મા પહેરી પહેરીને આ શું થાય છે?
દર્શન કરી લે હેડો.
ખૂબ આલ્યું છો, કરોડપતિ કરી નાખ્યા રાતો રાત.
જબ્બર તમે કીધું તીરી થયું હો બાપુ.
એની જવું પડશે ગોગ મહારાજ.
આ વાય જવું પડશે ને.
હોય કરો દર્શન. જય ગોગ મહારાજ, ખૂબ આલ્યું. હવે ખાલી પેલો પ્લાન હમો સક્સેસ થઈ જાવ જોઈએ.
આ તો હોય નહીં બેહવાનું પાછું, પેલી બાટલી જઈને બેહવાનું છે.
એની જવાનું પાટલી ઉપર પગ ઉપર પગ છે બેવાનું હોય અહીંયા જોડે.
હવે તાર પગ પર પગ ચડાય. હવે તાર હા
હવે આપણે અહીંયા કદી ઊંચા થઈ ગયા.
આ દો, આ વાયના કેમ રંગ આજ બદલાઈ ગયા છે?
હા, રાતી હોન જેવા લાગે છે, હોય ને કોક કર્યું લાગે એટલે.
કાકા, બે હોય આપણે.
ઓછો થતી રહી લાગે ચશ્મા પહેરી પહેરીને.
હા, બેહો આટલે.
એટલે વસૂલ જતી રહી, જતી રહી, પણ આ આપણે નજરે થયા કેમ થઈને આયા છે?
હમણાં ઉભા થો કે.
તો કમ્પ્લીટ ને બેઠો.
ઓહો,
એટલે અરે શું જોવું ઓકા પડી પડી.
તું જેમ આવતો નહીં લે મેટર મેટર આયા દોરા બોરા પહેરવા મળી દીધા.
માલ માલ મેટરમાં હવે આવી ગયો હું.
આઈ ગયો
અરે શું જોવા લે, આટલો નહીં ખરાબ કરી નાખશે તમે દોરા અમારા.
હાથ નહીં અડાવવાનો. આવતા રહ્યા
જયા, આ ફોન લાયા ના દોરા ને વેટી બધું લાયા અમે તો.
એટલે વાને દોરો કેવડો મોટો છે?
એ અડે નહીં કે અડે નહીં.
એ રવાજો રવાજો હતા ના.
2 લાખ નો દોરો અડે નહીં.
એટલે તમે અડી અડી કાળો કરી નાખ્યો દોરો અમારો.
આયા સોદીન કડો પહેરીને આયા.
ચોકનથી ભેડું પાડ્યું તમે?
એ તો તાર એમ એમ બધા કીધા.
કઈ નતા જતા તાર સમય આવશે.
હે પરમદાર તમે ભિખારી હતા કે નહીં?
હતા કે નહીં?
રાતો રાત કરોડપતિ.
કરો પછી
આ કરોડપતિ થવાનો મતલબ શું? ચમ ચમ શાહ તો મને કહો.
તારે પૈસા એવા છે કે
તમારે નહીં જોવાનું રાજો, તમારે નહીં જોવાનું.
ચાર ચાર તો વેટા પહેરે છો કે
અડશો ને કે બધી જો પિયર હોનું,
હા
ચમ લે હોય રંગ બદલાણા છે.
પિયર હોનું છે પાછું.
ક્યાં લૂંટો તમે આવો
અલ્યા મૂર્ખા લૂંટ્યો નહીં, અમે મજૂરી કરી છે.
તાણી? એટલે કોલસમથી કમાણા?
હા કોલસમથી કમળ.
અમે જ નહીં માનતા કોલસમથી આટલા કમાય.
એ દોરા મેલ મેલ
બાવળી એમથી કમાણા એવું લાગે. અરે
તારે ત્યાં કોલસમથી
પમદાર તો એનો પેલો કાલ તો એનો કાઠ ભેગો કરતા જ તઈ
કેવું નહીં પણ હાલ હો.
થોડી સાડતા હતી.
તાણી. કાલ તો તમે વાત તમે ત્રણ જણા તમારો કાઠ ભેગો કરતા હતા ને આજ જો કાંઈ લીધા પીડા થઈને આયા.
પણ એ જો હું શું કહું ખબર છે, બધો પત્તા છે ને આ માતાજીનો છે.
એવું
માતાજી પાસે માજ્યું અને મને મળી ગયું.
મળી. તારે વેચવા જોતા હોય તો લઈ જવા, મળી જાય.
વ્યાજ વાત નહીં જોતા, પણ તમે કોઈક સાયંત્રણ રચ્યું છે, અમને આ સાયંત્રણ શીખડાવો. અમે તમારે કોઈ દોરા રેડિયો પહેરીને ફરો.
એટલે પણ તમારા હવે નહીં પહેરવું દોરા વેટીઓ.
એટલે દાદુ અરે કોઈ કરીને તો આયા છે.
મને લાગે દાલમાં કોક કાળું.
ડાયલ આખી કાઢી લાગે છે. કોઈ કરીને બાટલીમાં ઉતારો કે
અરે બધા બાટલી નહીં ઉતરે. અરે આ બધું તને ખબર નહીં
એટલે બાટલી તો હીરા શું ઉતારે.
તો ટેન્કરમાં ઉતારો, પણ ઉતારો ખરા હોય
હોય ને ભયમાં ઉતારશે ને તો અરે નીકળી જાય.
એવું છે.
હોય હાલ તો એને કરમ જ એમ કીધી.
એ વાત સાચી તમારી.
હાલ તો આપણા કરતા સળિયાથી પાલટી.
જો પણ આ ઓછો જતી રહી એમ તો ઓહો, ત્રણે ત્રણ ચશ્મા પહેરના પેલા ભાઈ આમ દાઢી આમ આમ કરી પાછા
ફેમસ થઈ ગયા રાતે.
હાલ તો ભાઈ એનો સિતારો છે.
સી વેચ.
તારે ડબલ કરવા છે?
ડબલ તો કરો, પણ મને આ સાયંત્રણ રચ્યું શીખડાવો ખરી.
જો અમે એક એવી સ્કીમ આવી છે અમારી પાસે,
હોવે
હા
તમે 10,000 આલો ને તો 20,000 અને કરોડ આલો ને તો સીધા 2 કરોડ બીજા દાડે
રાતે રાત
એટલે આમ કરોડપતિ કોમ રોડપતિ?
કરોડપતિ.
કરોડપતિ. અમે નહીં કે આજુ આજુ આ નહીં આ જોજુ આ કાલે અમારા પાસે કોઈ હતું?
કાલ તો તમે કાટ વેણતા એ મને ખબર છે.
હા તાણ આ
તાર શીખવું છે કે ના
એટલે
બધું એમને કરાવ્યું છે.
શીખવું?
આમ હાસુ છે કુળું છે પછી
રવા દે કી રવા દે
એટલે હા શું છે,
એમ કઈ દે પૈસા જોયું જ નહીં જોતા. અમારે બાબાર ઘર ફરવું છે તૈયાર
દે કે લઈ જાય.
તમારે પૈસા ડબલ કરવા છે
કરવા કરવા
કરવા
તો તમારે હાલ અમને 20,000 આલવા.
તમે છે હારામ નહીં હાલ્યો રાખો, ડબલ તો થાય
વી લાવો, તમારે કાલ ચાડી મળી જાય.
દાદુ બધા લેવાય
ના હાલવા તાર શું ભિખારી કરવા ઈ જાય હાલતો
તો વી દાદુ
વી આલો કાલ ચાડી લઈ જજો.
ઓય લાય
એને શકલ જોઈને તો અરે ઉભા રહો, હું કાઢેલું લે
તો હમણાં આઈને બેસીને કાઢ.
બધા બતાવવા નહીં.
ઓય
આપણે ત્યાં
મેળ પડી ગયો હવે.
કાકા પૈસા કાઢી જો પૈસા કાઢ.
કહેવાનું નહીં. છોકરા તને હું છેલ્લે કહ્યું તું બંધ થા ને ક્યાં જશે બરાબર છે,
એક જ છપી આલી
પણ હું નતું ક્યાં ને આવું બધું.
એક જ થપી આલું નહીં
એ બધું બરાબર છે. આપણે કરોડપતિ થવાનું છે.
20,000 જ આલવા.
20,000.
આ કેટલા છે?
200 200 વાળી ગાડી નહીં હોય.
બતાવ, બધા બતાવ.
ના બધા આવ્યા તારા શું તારા શું ધાર્યું તને ચેમ આમ કડવા આવી છે?
એ તો બતાવો સારું.
ના
લે ગાડો ગાડો જલ્દી મોડું થાય, અમારે ટાઈમ નહીં પાછો, ઓછો ટાઈમ છે હવે.
ટાઈમે નહીં ને ઘેર ઈસી ને બીસી ના હોય, તાપ લાગે છે.
એ ગણજો લે, ગણેલા નહીં પાછા.
તાપ પડે છે, ગરમી પડે છે બહુ.
બેંકના થપી હતી એમને એમ છે, એમાં શું ગણવાનું છે?
એમ નહીં સર, હાલ દે.
લ્યો કાલ કેટલા આજે આલજો.
ગણી લેવું, ગણી લેવું.
કાકા ગણી નાખો, ગણી નાખો.
ગણ ગણ.
પીઠ જો ખાલી, પીઠ જો તું.
તોડી નાખે એમ કરાઈ જાય. લે તૂટી ગયો.
અલ્યા વેરે વેરે જો લ્યા, એ તો ગણાઈ ગયા તાણ.
ના વેરો એ ગણે તો સ્ટાઇલ છે આપણી.
હવે કેટલા છે?
ગણાઈ ગયા છોકરા
20,000 છે ને?
જી
લાવો મેલ દેવું, લાવો માલ
થોડા
જો પણ આ જેવા કર્યા રમણ
ગીરામ રાખ, લાવો.
અલ્યા હા, અલ્યા પૈસાની કિંમત રાખી પડે.
ભમણ કર્યા હોય ને પૈસાની પડી જ નહીં.
હમા કર,
તો મેલ દે આગળ જઈને.
કાલ તો એને શું કિંમત છે?
હવ
હમા કરજે, હમા કરજે.
હાટે દોરો લઈ રહ્યો પેલો જાડો.
વાથી નીકળવાનું કરો.
પછી તો આપણે અહીંયા જેવા થાય જ પહેરશે
મેળ પડી ગયો નહીં.
ન્યા હડો, કાલ આવી જાજો લેવા.
કાકા હાડો.
એવું.
હવ એટલે હે કરોડપતિ તમે
ચશ્મા તો હાલો લે.
એટલે કાલ કેટલા આજે તમે અમને હાલવા આવશો પૈસા?
કાલ આ ટાઈમે
એટલે મિલકી તું એ
આ ટાઈમે હોય
કાલા ટાઈમે આલશો
ડબલ તમારે
ડબલ ગાડી
નક્કી એમ ને?
નક્કી નક્કી. આમ વિશ્વાસ નહીં?
વિશ્વાસ મારું બધું ઘણા સુધી જ નહીં આવતો.
કર કરતી નોટો લઈ જાય.
ઓયનો વિશ્વાસ ના કરાય લે. આ તો ખાડા નાખીને દાટી નાખે એવા છે.
ચા ઉભા રહો તમે. વિશ્વાસ નતો પૈસા ચમ આલ્યા તારા ડબલ કરવા?
એટલે એ
હવે આલ્યા ના આલ્યા થાય
એમ ડબલ થઈ જાય છે.
યા યા તારા દોરા પહેરા તો કાલ નથી અમારા કઈ મેટર રમાય
થઈ જાય
તારા દોરા પહેરો તો આવી જાય અંદરમાં ટીમમાં.
છે.
જા લે, જતો રહેજો કાલથી. ચોક જાતો લે.
ના જવા દો લ્યા.
લે હેડો આપણે હવે હેડો
હમણાં રે ને.
આપણે પૈસા વાળા થઈ જા.
પૈસા વાળા તાર તાર છે જ્યાં નહીં તો બેડા ભાજી જાય. બેહો આપણે મંદિરે.
અલ્યા દાદુ, આ હાલ્યા જ છે લે અભી, પણ આ ચાળી આવશે કે નહીં આવે?
હા નહીં આવે ચો જાહી હું તો ગોમના જ છે કે
અરે આ ગોમના જ છે ને આમ તો. ચો જાય બધીને મારું બાવળી.
વધીને નહીં પેલા મશીન કરી જીવતા આટલા બરાબર મેરચી બરાબર ભરમાં કાઢી
પેલા તો વળી ભેટ ભર્યા છે ને જેવો છે, આમ નોટો કરીને બધું ફેંદી નાખ્યું.
આવડતું કોઈ નહીં. કાળા અક્ષર બે બરાબર છે.
એ વાત સાચી.
લે હેડો તાર. આજ તો મેળ પડી ગયો છે નહીં?
અરે ખરે
જો આપણને આમ કશું કહેતા હતા, મારા આપડે શું કહેતા ખબર? ભિખારી ભિખારી કરતા હતા, પણ આ દોરા બોરા પાણીનો આપણું ડિસિઝન કેવું છે અને તરત પૈસા કાઢીને આલી દીધા.
બાકી પૈસા નહીં, પોણી પોણી થઈ ગયા. ઓય
ના ગીરા પૈસા આલો ને લોભિયા કશું ના, બધા તોણી લેવા છે.
થોડે થોડે બધા લઈ રહેવા.
અહીંયા તો બે ત્રણ ભિખારી જેવા કઈ ના.
આમ પછી પેલા કોલસા જઈને પડાવો અને આપણે શેઠ થાય ને એને મજૂરી રાખો, પગાર કરો 5-5 હજાર.
હા, કોલસા અહીંયા પાણી જ પડાવે. હા હા, એમ કરવું છે. લેડો હેડો.
છોકરા તારે રહ્યું ને શું રાખવાનું ખબર છે?
હો હો
આ વાત નહીં, છેલ્લે હું તને કેવું શું કેવું
હા,
ઉભે તાર હાલ તો એમ કહેવાની જ નહીં.
હોય, તારે ખાલી તૈયાર થઈને ફરવાનું, જલસા કે
હાલ તો તું તારે જલસા કર.
મને કાલ પૈસા આલ્યો 2000.
અરે લઈ જાય તું 2000 શું 5,000 લઈ જાય.
લઈ જાય. આ બધા આપણા જ છે, લઈ જવાના.
હા,
અને આપણા પૈસા વધારે આવે ને એટલે ગાડી લાવે સ્પેશિયલ.
તિજોરી પડ્યા જ ભાઈ. હા ગાડી બદલાવ
ગાડી લાવો, હળવા હળવા લાવો ગાડી.
એસી વાળી, એસી વાળી, એસી વાળી.
ટાટું થાય બધું લાવવી જ છે, બસ બધું લાવવું છે.
હોવે હોવે
અને કેવું ટુબુક ટુબુક વાગે ને એવું બધું ભાવ.
એ તો મોય મેલાવશે ઉપર ઢોલ બધવા છે
એટલે ઓભળે આખા ગોમમાં ઓભળે ને.
તાને, એટલે ગાડે ખબર પડે કે વસ્તી નહીં પૂંજા
હોવે તાર ખબર પડવી જ જોઈએ.
ચાલો બાઈક હોય પડ્યું છે નહીં.
હોય પડ્યું છે.
હે
આ પડ્યું બાઈક.
કા તમે તો હરખમાં ને હરખમાં આ પોઈન્ટ તો સાલ મેલી ગયા આવો.
શું છે?
અલ્યા એ આવા
કેટલો હરખ થયો કહેવાય.
આ કાકા, તમે તો કેટલો હરખ આવી ગયો છે.
નવા ગોડા ના થઈ જાઓ, આ બાઈક ની બેટરી બે જાય.
નવી નખાઈ દે.
લાવ બંકાયું.
અલ્યા આમ તો આપણા પાસે પૈસા ઘણા છે ને.
તો પછી યાર તમે શું બે લે ટેન્શન શું લ્યો યાર.
અલ્યા શું વાત કરે, બે બે હતા બે, હું મારા બાઈક ઉપર બેહું.
બાઈક ઉપર બેહો, પગ ઉપર પગ ચડીને બેહો.
એ હું શું કહું ખબર છે?
શું કહો છો?
પછી પેલા તો પણ કેવા પોણી પોણી થઈ ગયા, ફટ લઈને પેલો થેલો ખોલી પૈસા આલી દીધા તારા.
હા, ફૂકાઈ ગયા, ફૂકાઈ ગયા પાછા.
અને હવે મારા બેટા બે જણા આમ તો અને દાદુ ઘેર જઈને ચર્ચા કરશી કે અરે પૈસા આટલા બધા ચોથ લાયા, આશી રાત એને ઊંઘે જ નહીં આવે.
આખી રાત ઊંઘશી જ નહીં. હા, ગતું ઊંઘશે નહીં આવે.
અને કાકા, આપણે એને ડબલ કરીને ત્યારે હાલવાના હા વીસ હાલા કાલ.
કાલ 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 9 વાગે.
પણ તમે લાવશો જો આ પૈસા?
ના કાલ હોજે આલવાના 9 વાગે નહીં.
હા કાકા, પૈસા જો લાવશો અરે?
હા,
એ તો પૈસા એ તારે શું કામ છે બધું?
તારે શું કામ છે? અમારે હાલવા છે તો આરે ખાલી વાપરવાના, જલસા કરવાના, બીજું કોઈ કરવાનું નહીં.
હા જલસા કરવાના હોય.
શું કેવું?
એ પણ હાલ તો ચીવી કડકડતી ને કડકડતી હાલ દીધી છે આપણે,
આવી આવી તો બધી લાવતી રહેવાની છે. હજી તો
બધી લાવી દે છે ને અહીંયા નહીં કમ્પ્લીટ કોલસા પડાવવા.
ઠેલો ભરીને પૈસા હતા, એનો આખો ઠેલો રહ્યો ને આપણે લઈ રહેવાનું છે.
હા હા હોય આપણે લઈ રહેવાનું.
આજ અરે બે આલે છે ને 40 આલસી, લાખ આલસી, કરોડ આલસી કરીને બધા પેલું કરી દે.
હવે હવે
એટલે એને ખબર પડે.
કાકા, પૈસા કમ્પ્લીટ થયો?
કમ્પ્લીટ છે ને? એટલે બહુ ગણ નાખે ચા નહીં તો સ્પીડમાં નતા ગણે,
કમ્પ્લીટ હાલ.
જબર જબર
પણ હરખમાં હરખમાં પાછું બધું વેરાઈ ગયું પાછું.
બધું વેરાઈ જાય. પણ તમે તો કેવું ફડાક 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 ગણતા હતા.
કાકા, તમે જબ્બર હરખમાં આવી તો પણ હરખ તો હોય.
હરખ હરખ તો હોય યાર, કોક તો કરવું પડે કે.
અહીંયા આપણે લાકડા વેણતા પૈસા વાળા થઈ ગયા.
આ તને એટલે તો એમ કહું છું, આખી જિંદગી લાકડા ના કાપવા પડે તો કોલસા
હા,
હરખ તો હોય જ કે હોય તા
પાડવા પડે. અને આ જો હોમાંથી નહીં આવતા તો પછી
કોમેથી આવશે. એટલે હજી તો આ બે જણા લાયા છે, ગોમ આવશે પૈસા હાલવા.
હવે કેટલા આવશે
આપણે હવે વીજ પડે જ નહીં, કરોડપતિ સહજ આપણે
કરોડપતિ સર. હાર્યું હાર્યું ચાલુ જ રાખવું છે.
ચાલુ જ રાખવું છે,
હાર્યું પ્લાન કોઈને ખબર ના પડવું જોઈએ.
ખબર ના પડવી જોઈએ.
આપણે વાત કરી ને હારી બે જણાને ફોનમાં કરો ને તો કરવાની, પણ હોમ નહીં કરવાની.
મેં શું વાત કરી હતી કે આપણે બે જણા જણ, ત્રીજો ભગવાન જોણ, બીજું કોઈ નહીં, છોકરો નહીં.
ઓવે કોઈ નહીં, આ છોકરો એ નહીં કેવું જ નહીં.
એને હાલ જલસા જ કરવાના, એને કશી વાતની ખબર જ નહીં પડવાની.
છૂટી આ લીધી આપણે પૈસા પડે તો ધમ વાપરો એમ વાપરે.
હા હા
હેડો તો હવે હેડો.
હેડો કાકા, ભોય બોલતું કરો.
લે હડક ના હવે
હવે છોકરાને થાય કાકો અને હું ચેડે બેહું, પગ ઉપર પગ હા ના કેવું પડે.
આમ ઊંચો પકડી લેજો, શું કીધું? ટાઈટ થઈ.
સાઈડ થઈ પેલો યા ગોમમાં ખબર પડે કોક ભાડે.
એ આપણે શું કહો ખબર છે, આપણે પૈસા વાળા થઈ ગયા આ બાઈક ને રિવર્સ ગેર નખાવો હોય તા.
હા કે આપણે હાથે નાખો કારીગર ગોતા એવો.
આ ચિયો પગ ભય અડાડે. હા જબ્બર કારીગર કોટો લેડો આ બાજુ.
ઓહે જો કેવો કેવો લાગો છો બેઠો છો.
અરે જબર જબર જબર
હા
મારું બધું પેલા ડબલ પૈસા કરે છે તો આપણે પેલા કશા પાસેથી લાવશે પૈસા?
હા કશો હાલો વેચવાની
કશો હાલે છે કે નહીં હાલ તો, પણ લાગે છે આમ પૈસા વાળો, ભલે આમ તમને લાગતો હોય એકદમ ગરીબ જેવો, પણ મને એવું લાગે એના પાસે પૈસા હશે.
પછી પણ વ્યાજ લે મારો
હોય વ્યાજ તો જે આલવું પડશે, પણ આપણે કોઈ એટલા બધા એક ઝાટકા ભેડા કોઈ વ્યાજ નહીં લઈ જાય.
વ્યાજ લે ને એનાથી 5 ગણા વ્યાજ આલું એને, રાજી રાજી થઈ જાવ તો.
ઓય
પણ પૈસા લાવવા છે, ડબલ કરવા હાલવા છે.
પૈસા કોઈ એમ ફોલીને લેવા તો સીધું હાલે તો
હાલ છે નહીં હાલ
વ્યાજનું જબર રહ્યો, વ્યાજ જબર હાલે.
એને ખબર ખરી પાછી આપણે રૂપિયા વાળા છે એટલે આપણે તો હાલ છે રહ્યો, ના નહીં પાડે.
અરે
તો કેટલા ભેગો થાય રહ્યો?
હવે તો રસ્તામાં ચો ભેગો થતી ને કે ઘેર જવું પડે.
લડો તાન તો.
અને તો તને ખબર છે કે બેઠો છે ચાક ઓટલે સડીને શર.
હા હા, અધાર સાડી બેઠો છે પાછો.
ઓય ચિયો આવ્યો નહીં, પાડ્યો નહીં.
પાડ્યો નહીં.
કેમ કે વ્યાજ વાલ તે શીશો થઈ રહ્યો જબર.
બુસ મારું ખરો પાછો.
બૂચ મારું.
લડો તાન.
ચડો એના લાવાડા જો હમું આવે તો
લો હળો, થેલો ભલા છે હાલો તો.
હાલે તો આવે.
હાલશે હાલશે, હળો.
ચડો ચડજો, બૂચ મારું ને આપણી હરખો.
મારો બેટો હમણાંથી આ કોઈ પૈસા મારું વ્યાજમાં લેવા નહીં આવતું. વ્યાજમાં હાલી જ દેવા છે હમણાં તો. ભાઈ વ્યાજમાં વ્યાજમાં આપણે તો ઊંચું આવવાનું છે. ઓ એક થાય એકના ડબલ, ઓમથી ઓમ ઓમથી ઓમ કરવાનું છે, ખાલી કોઈ કરવાનું નહીં બીજું. આપણે ધંધો જ શું કરો, પૈસા લોટ છે. વ્યાજ હાલ હાલ કરવા 15% 20% કોમ જ આટલું રાખવું છે. અને આવા મોસમ હોઈ રહેવું ખાલી શાંતિથી.
લાગે થઈ રહ્યો ક્યાં બૂટ બૂટ કાઢતા નહીં પાછા મોસમ જો કાઢ્યા.
પૈસા વાળા ભાઈ કોણ ઘર કરે ને?
એ વાત થાય છે તમારી કેવી. કશાય એટલે શોખ જતા રહ્યા.
એટલે જીવા જીવા ચેમ હતો?
દીવો છે તેમ બૂટ પહેરી મોસમ ઊંચા છો?
ઓય તમે કેમ આયા? આ તો પૈસા વાળા હવે તો મોસામાં ઊંચી ડાયરેક્ટ બૂટ પહેરીને.
પગ તો ભય અડવા જ નહીં દેતા હો. અરે
હું નતો કહેતો કે પૈસા વાળા પોણે ઘર કરે. આર્યા ને આ ખાડો હું શું કરીને ઊંઘે વાસી
હવે નજીમ કરવું ઘર હજી.
નદીમાં શું કે ભેડી લઈ જા આવશે તો
ઓય એ તો આવશે તાન થઈ પડશે, હાલ તો રહેક મય.
રહો ને જાતા વાગશે પેલા તળિયે ઉભરી કોરા.
હવે તો બધી વાતો કરશે ને, કોમ શું છે એમ કો પેલું.
આ તો બે હવાનું નહીં કહેતા લેવાય આથી.
નાજી પૈસા વાળો કે આપણે
વાત કરો હવે.
હું શું કહું છું, મોન છે ખરો
હા, ના મને પછી છેલ્લે ના હાલે તો હોબડાવે.
કમાવો છે પેલી નદીમાં લઈ જઈને
રેતમાં રેત છાંટ તો કઈ ના હોય.
એક કરતો કોઈ નાખો છે.
થોડું કામ હતું તમારું.
શું હતું?
કોક લે
પૈસા તો થોડાક વ્યાજ
એટલે શું કરવા પૈસા?
ઉછી ઉછી ના હાલો સારું વળી.
ઉસી ઉસી ના ના લે, મારવાડી છે.
તો કઈ દો.
ઉસી ઉસી ના આલજો
આ વાઈટ આયા ને, હારી વાઈટ આયા હતા?
ઓ હોય,
ના, આ વાટે વાટે પાછા હેડી દઉં.
આ તો કેવું બોલે છે, દોઢું બોલે છે.
દોઢું બોલે.
મફત કોઈ પૈસા આલવા કોઈ? હું 15% 20% પૈસા આલું ને તમે કહો કે લેવા એમને મારવા કે ઉછી ના.
તો કેટલા ટકા આલજો અમન?
તમે હવે લઈ દો છો એટલે મારું 15% રાખો, આમ તો 20% આલો બધાને.
એટલે
થોડાક ઓછા કરો કે યાર,
ઓછા જેમ જેમ કરવા
5% રાખો.
એમ તો અમે રૂપિયા વાળા છે, પણ અમે હાલ થોડાક જરૂરી છે એટલે એમ.
અમારે જરૂર ઇમરજન્સી જરૂર પડી છે એટલે
ગમે એવી ઇમરજન્સી જરૂર પડી હોય.
સમજીને હાલો કે આમ થોડાક ટકા આમ સમજા, થોડા સમજો.
એટલે હોય સમજે સમજે થાચો લે. હવે કોઈ પૈસા લેવા આવે કોઈને કશું કોઈ કહેતું જ નહીં, તરત ફટ દઈને પૈસા કે કેટલું આટલું વ્યાજ લ્યો.
ઘણા વ્યાજમાં આલજો ને પ્લાસ્ટિક ના આવડા આવડા જીવડા પડી છે
ફૂટી
ઈ તો જીવડા
જીવતે.
ના કરશે ફૂટી.
પડશે તાન પડશે, હાલ તો નહીં પડતા કે
અને શું કામ હાથે કરી ઊંટે બેસીને કઢાવો છો?
તો ભય બેસીને કઈડાવા તાન.
તો સમજીને થોડુંક વ્યાજમાં હાલો, અમારે તમને પાછા હાલવાના કોઈ અમારે નહીં ખાઈ જવાના.
હવે હું કહું તમારે લેવા હોય ને 14% રાખો.
12% રાખો.
ના એ તો બારે બાર હોય, મારે મેળ આવતો જ નહીં બાર ને નહીં.
શોખ જાતા બારોબર અમે શું કરવા હતા?
ના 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 ના, એવો ધંધો કરવાનો જ નહીં.
એક કામ કરો, હું એને લઈ બુસ મારું છું.
અરે ઘેર આવીને ઘોઘડા બાસે થતા તને ખબર છે?
એ વાત હાચી આમ તો.
અરે ઘોઘડા બાસીને તને ના ખબર હોય ને તો મરી જાય ચડે જીભ ખેંચી લેવો છે.
કેટલા ટકા કીધા?
તું શું ધંધો કર છોકરા?
કેટલા ટકા કીધા?
હા,
કેટલા ટકા કીધા?
14
શું કરવું છે?
14% જ નહીં લેવા.
નહીં લે.
કોક સમજી છે,
ત્યાં પાછા તો પાછા ખોટું માથું થોડા આવવાના દાયડી આવે ને આવા આવે અમાર તો.
થોડુંક સમજો.
ના ના,
13.5% હાલો.
લઈ રહ્યો ને હવે શું, અમે આપણે ડબલ નહીં થવાના?
12.5 રાખો.
આ છોકરો શું કે કોક
એ તો કોઈ નહીં, તો પેલા ઘરમાં પૈસા ભરવાના છે ને એ કહે છે.
એવું છે એમ?
ઓય
એ તો ચક્રમ છે જ,
તો આમાં જબર પહેરાયા છે.
એ તો એનું વાસુ જતી રહી હમણાં.
હવે મેટરમાં જવાનું છે મારે.
બરોબર. એટલે આ પૈસા લઈને
હવે કોઈ સમજીને આલો તો હેડો, બીજું શું કરો?
લેવાના છે, શું કરવાના તમે એમ કહેજો.
આ ઠેલો લઈને આયા છે ને ભણાતું.
લેવાના લેવાના. ઓમાં ભરી આલજો, હટજો ફટોફટ.
કેટલા લેવાના છે?
કેટલા હાલો?
3 લાખ રૂપિયા આલો.
3 લાખ 14% થાય
હા,
મારી ઘડિયાળ છે ભેડો.
હો.
સમજીને 12.5% રાખો.
પાછા જણા જેમ કહો.
પૈસા તમને પાછા નહીં આવતા, વ્યાજ વ્યાજ તો આલે જ તમને મહિને મહિને.
ના ના, પાછાનો વાયદો કરો તો એ પ્રમાણે થોડું વ્યાજ ઓછું કરું.
17 મહિને
પૂરા 25 મહિને પાછા આવી છે.
એવું એમ?
હોવે,
જો એના દાણા વધી જાય ને તો પાછા 20% લેવું પાછું, વાર રાખજો પાછા.
હા, નહીં વધવા દે બસ.
ઓય
ટકા ગણ ગણ કરજો તમે તાર ટકા.
ટકા ગણા ગણા આપણા ટકા ફેરવી નાખે. આવ્યો ટકા ટકા આપણા ટોકા ફરી ગયો.
લાવો, ગણવા નહીં.
એ એટલે પૈસા તારો હંગાત લઈને બે લ્યા.
હા, તારે ડોહો છે ને, આ તો પૈસા હું ના નહીં મેલતો કરતું એ ચોકણ હતા લ્યા.
વાયથી કાઢ્યા વાયથી ઉજુ મારા પર શું રાખે
ફોટમાંથી કાઢે એમ.
લો ગણો પરા ફરે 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 ફરે, શાંતિ રાખ, શાંતિ રાખ.
હેડો.
મને હારો આવડે, લાવો, તમે ભણેલા નહીં.
ના શાંતિ રાખો.
તું લઈ રહ્યા લે બસ બસ
જો આ 200 ની છે બરોબર, અને 100 ની છે.
હા,
બસ આટલા જ જી.
ગણો જી છે, ગણો હું હાલું એમ તો
તું શેટું રાખ્યું, સીધું રાખી ગાડી.
ગણવા ગણજો બરાબર.
ના બેંકો બેંક થપી થપી કોઈ ગણવાની જરૂર નહીં.
કેટલા હશે? અરે 20,000 હજી લાગે છે એવું.
એટલે 20,000 હોતા હશે.
તો કેટલા સીધા
એટલે આ તો બેઠી થપ્પી છે હારી.
વેરી નાખી ને તું એ કર્યું તારા
20
વેરી વેરી દો.
મોઢા જેવું કર્યું.
ઓમ હાજી જ છે ને.
એ તો પેલી વપરાયેલી હોય ને તો આટલો થપ્પો થાય, પણ આ રીતે ફ્રેશ નોટો હોય એટલે.
2 લાખ રૂપિયા થઈ રે
કેટલા થયા?
છે એટલા
તો લાવ બીજી થપી તો ત્રણ હારા થઈ જાય.
એક બાકી ને
જો 3 લાખ રૂપિયા થઈ ગયા. મેલજો ઠેલામાં હાસીન
ગણતે આવડે છે? નહીં આવડતું?
ચપલો હાલો.
ગણેલું છે.
ના આવડે ને તો અમે ઓમ કરીને ખાલી હા ફર લઈને ઓમ કરી નાખવાની ખાલી. હા,
હેડો તા.
મને આવડે એવું તો.
છે
હવે તો આપણે શું કામ છે હોય?
ભૂલ ના થાય, વર રાખજો પાછા.
ના, પૂણા 25 મહિને તમને પાછા ના મળે, તમે આવજો.
ઓય
હો
એ તો હાલશે હવે, હાલવા છે ને કોઈ નહીં. હેડો,
ઈ તો આ રહ્યો કે દાદુ
દાદુ શું કરે એકલો મારે?
એ તો ભાગ અમારો છે એમ હોય.
ભાઈ તમે છો પેલા. હેડો પહોંચો, યાદ હમું રાખજો પાછું.
હાલશે, હાલવું છે તો.
ઓય
ઈચ્છા પાસે તાર.
હા,
બરોબર ફસાણા થઈ રહ્યા હવે. તેમાં તો લઈ ગયા છે 10% એમાં આલ્યા છે, પણ વાયન તો 14% આલી દીધા. રાખો બરોબર.
આ મારો બનાસકોઠો આ.